નમસ્કાર મિત્રો, આપણા દેશમાં જે રીતે વસ્તી વધારો થઈ રહ્યો છે અને જે રીતે ખાદ્ય પેદાશોની માંગ વધી રહી છે એ જોતાં હવે વધુ ઉત્પાદન આપે એવા જીનેટિકલી મોડિફાઈડ એટલે કે જીએમ બિયારણને મંજૂરી આપી દેવી જોઈએ એવું આપણી કેન્દ્ર સરકારે જ જણાવ્યું છે. કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં આ નિવેદન કર્યું છે. તમને ખ્યાલ હશે કે વર્ષ બે હજાર બેમાં જ્યારે આપણા દેશના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા ત્યારે બીટી કપાસ બિયારણને પ્રથમ વખત મંજૂરી મળી હતી, એટલે પ્રથમ વખત જીનેટિકલી મોડિફાઈડ બિયારણને ભારતમાં મંજૂરી મળી હતી. આ બાદ બે દાયકા એટલે કે વીસ વર્ષ જેટલો સમય વીતી ગયો છતાં એક પણ જીનેટિકલી મોડિફાઈડ બિયારણને મંજૂરી નથી મળી. બોલગાર્ડ થ્રીને મંજૂરી મળશે કે નહીં મળે એ અંગે પણ બે ત્રણ વર્ષથી જે છે એ એક રીતે પ્રશ્ન સર્જાયો છે. તો આ સ્થિતિમાં સુપ્રીમ કોર્ટમાં એક ખૂબ જ રસપ્રદ જે છે એ કેસ ચાલી રહ્યો છે અને એનો જે એ કેસ જે છે એ અત્યારે નિર્ણાયક તબક્કામાં છે અને એ કેસનો જે ચુકાદો આવશે એના આધારે હવે નક્કી થશે કે આવનારા સમયમાં બોલગાર્ડ થ્રી કપાસ બિયારણ, બીટી રીંગણ કે પછી બીટી રાયડો એટલે કે જીએમ મસ્ટર્ડ એને મંજૂરી મળશે કે હજુ મંજૂરી માટે આપણે વધુ સમય સુધી રાહ જોવી પડશે, એ આ કેસના ચુકાદા ઉપરથી ખ્યાલ આવશે. તો આ કેસ અંગેની વાત અને જીનેટિકલી મોડિફાઈડ બિયારણ કેમ જરૂરી છે ને એની કેમ જરૂર છે એ અંગેની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. વર્ષ બે હજાર બાવીસના ઓક્ટોબર મહિનામાં આપણા દેશમાં ધારા મસ્ટર્ડ હાઇબ્રિડ ઇલેવન એટલે કે ડીએમએચ અગિયાર નામના જીનેટિકલી મોડિફાઈડ રાયડાના બિયારણને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી. જે વર્ષ બે હજાર બેમાં બીટી કપાસ બિયારણને મંજૂરી મળી હતી એ બાદ વીસ વર્ષે આ મંજૂરી આપવામાં આવી. જોકે આ મંજૂરીની સામે પર્યાવરણવાદીઓ દ્વારા વિરોધ ઊભો થયો અને એક જે સામાજિક કાર્યકર છે અરુણા રોડ્રિક, એમણે સુપ્રીમ કોર્ટમાં આ મંજૂરીને રદ કરવા માટે જાહેર હિતની અરજી કરીને ત્યારથી પછી કોર્ટે આ જે મંજૂરી છે એની સામે સ્ટે લગાવ્યો અને આ જે કેસ છે એ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટમાં અત્યારે આ કેસ એક રીતે નિર્ણાયક તબક્કામાં આવી ગયો છે. તો છેલ્લે જે એની સુનાવણી થઈ એમાં બંને પક્ષકારો દ્વારા શું શું દલીલો થઈ એની વાત કરીએ તો પહેલો જે પક્ષકાર છે એ આમાં કેન્દ્ર સરકાર છે. કેન્દ્ર સરકાર એવું ઈચ્છે છે કે જે આ રાયડાનું બિયારણ છે કે બીજા જે જેનેટિકલી મોડિફાઈડ બિયારણ છે એને મંજૂરી મળવી જોઈએ અને એમાં જે કેન્દ્ર સરકારે જે પોતાના તારણો રજૂ કર્યા છે એમાં કેન્દ્ર સરકારે એ જણાવ્યું છે કે આપણા જે આ ધારા મસ્ટર્ડ હાઇબ્રિડ એટલે કે ડીએમએચ ઇલેવન જે રાયડાનું બિયારણ છે એ જે રાયડાની પરંપરાગત જે બીજી જે જાતો છે બિયારણની એના કરતાં અઠ્યાવીસ ટકા વધુ ઉત્પાદન આપી શકે છે. અને બીજી જે મહત્ત્વની વસ્તુ છે એ છે કે આપણા દેશમાં જે ખાદ્ય તેલ આપણે વાપરીએ છીએ, ખાવામાં જે તેલ વાપરીએ છીએ એમાંથી એની જે કુલ જરૂરિયાત છે એનું પંચાવન ટકા આપણે વિદેશમાંથી આયાત કરીએ છીએ અને મુખ્યત્વે આપણે પામ તેલ, સોયાબીન તેલ અને સૂર્યમુખીનું તેલ, આ ત્રણ તેલની વિદેશમાંથી આયાત કરીએ છીએ. જે સોયાબીનનું તેલ છે એ જે દેશોમાંથી આપણે મંગાવીએ છીએ એ દેશોમાં આ પાકોની જીનેટિકલી મોડિફાઈડ બિયારણ દ્વારા જ ખેતી થાય છે. એટલે કે અમેરિકા, બ્રાઝિલ, આર્જેન્ટિના, કેનેડા, આ બધા દેશો એવા છે કે જેમાંથી આપણે ખાદ્ય તેલની આયાત કરીએ છીએ અને આ દેશોમાંથી જે તેલીબિયા પાકોની ખેતી થાય છે, ખાસ કરીને સોયાબીનની, એ જીનેટિકલી મોડિફાઈડ બિયારણથી થાય છે. એટલે એક રીતે આપણે જીનેટિકલી મોડિફાઈડ જે તેલ છે એ વિદેશમાંથી આયાત કરી અને અહીંયા ખાવામાં વાપરીએ છીએ અને બીજી તરફ આપણા ખેડૂતોને આપણે જીનેટિકલી મોડિફાઈડ બિયારણ જે છે, જે વધુ ઉત્પાદન આપી શકે છે, એ પર્યાવરણના કારણોને આગળ ધરી અને આપણે એમને આપતા નથી. આથી કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટ સમક્ષ રિક્વેસ્ટ કરી છે, કેન્દ્ર સરકારના જે પક્ષકાર વકીલ છે એમને એવી રિક્વેસ્ટ કરી છે કે રાષ્ટ્રના હિત માટે હવે જીએમ જે બિયારણ છે એને મંજૂરી આપી દેવી જોઈએ. હવે સામા પક્ષે જે અરુણા રોડ્રિક દ્વારા જે અરજી થઈ છે એના જે વકીલ છે એ પ્રસાદ કોર્ટમાં જણાવ્યું કે જો જીએમ રાયડાના બિયારણને મંજૂરી આપવામાં આવશે તો આપણા દેશમાં જે દેશી રાયડાની ચોપનસો અને સત્યોતેર જેટલી જાતો છે એની સામે ખતરો સર્જાશે. તો પર્યાવરણને લગતા એમને કેટલા પણ તારણો જે છે એ રજૂ કર્યા છે. અને બીજું એમને એમ પણ જણાવ્યું છે અત્યાર સુધીની જે સુનાવણી છે એમાં કે જે સરકાર દાવો કરી રહી છે કે ભાઈ ઉત્પાદન આમાં વધારે આવશે, એ પણ દાવો જે છે એ એક રીતે અધૂરો છે અથવા તો ભૂલ ભરેલો છે અને એક રીતે ખોટો છે. તો મિત્રો, આજે ચુકાદો છે એ મહત્ત્વનો કેમ છે? કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી હવે જે બોલગાર્ડ ટુ છે જે આપણે વાપરીએ છીએ, બોલગાર્ડ ટુ જે છે એની ક્ષમતાની સામે બોલગાર્ડ થ્રી અને બોલગાર્ડ ફોર એ વિશ્વના અન્ય દેશોમાં વપરાવા લાગ્યા છે. તો ભારતમાં પણ બોલગાર્ડ થ્રી અને બોલગાર્ડ ફોર કપાસ બિયારણને મંજૂરી આપવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. તો અહીંયા જે રાયડાનું જે જેનેટિકલી મોડિફાઈડ બિયારણ છે, એક રીતે એ તો આપણે સ્વદેશી બીટી છે, આપણા દેશના વૈજ્ઞાનિકોએ જ એનું સંશોધન કર્યું છે. તો એ મુદ્દે હવે કોર્ટ શું નિર્ણય લે છે એનો આધાર હવે ભવિષ્ય ઉપર રહેલો છે. જો રાયડાના બિયારણને મંજૂરી આપવામાં આવશે કોર્ટ દ્વારા તો પછી આગામી દિવસોમાં બોલગાર્ડ થ્રી કે પછી બોલગાર્ડ ફોર કે પછી બીટી રીંગણ, આ બધા બિયારણને પણ મંજૂરી મળી શકે છે. પણ જો રાયડાના બિયારણ સામે પ્રતિબંધ જે છે એ અકબંધ રાખવામાં આવશે તો પછી આગામી નજીકના ભવિષ્યમાં બીજા બીટી બિયારણ કે બીજા જીએમ બિયારણને મંજૂરી મળવાની સંભાવના પણ નજીકના ભવિષ્યમાં ખૂબ જ ઓછી છે. તો મિત્રો, આ મુદ્દે તમારા શું અભિપ્રાય છે? જે જેનેટિકલી મોડિફાઈડ બિયારણ છે કે જે બીટી બિયારણ છે એને નવા બિયારણોને મંજૂરી મળવી જોઈએ કે ન મળવી જોઈએ, એ ખેડૂત તરીકે આપના જે અભિપ્રાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.